ખેતરમાં તમારા ફૂલ હોનાના ઢગજે ભાઈ. ખૂબ સારું, ખૂબ ભલા. મારી કળ કુંવાઈશું, મારી કુંવાઈ.
દેહમાં દેરું ના કહેવાય સભા વાળો.
બોલ માડી બોલ.
શોભાભાઈ.
મળે.
શું બોલું છું કે આજ બોલીને જો અને દેરા જોડે ટોપુ પાર પડાઈ જો. હવે મારા દેવના ભગવાન કે છે ભાઈ.
વિશ્વમાં તારો.
શું કહું છું? વધારે તો કહેતી નહીં દશા ભુવા.
હા માડી.
દી ભેળી ના હેડો તો મારું નામ દેહમાં દેરું ના કહેવાય પાવળિયા.
મળે.
આવું કઈ જો છું, શું કહું છું?
હા માડી.
આ બજાર વસે બોલું છું અને પાર ના પાડી આલું તો દશા ભુવા, મારું નામ દેહમાં શિકોતર ન કહેવરાય.
વાહ રે વાહ.
આવું મારું કહેવું છે પાવળિયા.
હા માડી.